નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો આખો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. આ ખૂબ જ કામનો વીડિયો છે. ખાસ કરીને ગામડાની અંદર જે લોકોને પોતાનો જાહેર માર્ગ છે એ દબાવી દેવામાં આવતો હોય અથવા તો કોઈના દબાણથી રોકી દેવામાં કે બંધ કરી દેવામાં આવતો હોય, એના માટેની યોગ્ય માહિતી આની અંદર આપવામાં આવેલી છે. અને વીડિયો આપને ગમે તો વધુમાં વધુ લોકો સુધી શેર કરશો. અને હાલ તાજેતરમાં મારી સાથે જ આવી એક ઘટના થયેલી છે, એટલે મને આપના સુધી આ વીડિયો પહોંચાડવા માટેની ઈચ્છા થઈ છે, તો વધુમાં વધુ લોકો સુધી શેર કરશો. તો વિડીયોનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ગામડાની અંદર કે શહેરની અંદર કે જ્યાં પણ કોઈ જાહેર માર્ગનો રસ્તો હોય જે વર્ષોથી ખુલ્લો હોય, પરંતુ કોઈ માણસ આવીને બાજુની મિલકત કે જમીન કે ખરીદે છે અને ખરીદ્યા પછી એમ કહે છે કે આ રસ્તો અમારા સર્વે નંબરની અંદર બોલે છે, તો અમારામાં બોલે છે, અથવા તો બાજુવાળાના પણ નાનો કે નબળો માણસને દબાવી અને કોઈ રસ્તો છે એના ઉપર હક ધરાવતા હોય, તો ત્યારે એના માટે કયા કયા કાયદા લાગે, કયા કાયદાની કલમો લાગે, અથવા તો આ રસ્તો કોઈ રોકે તો એના માટે આપણે ક્યાં જવું પડે, એના માટે શું પ્રક્રિયા કરવી પડે, એના માટેની સંપૂર્ણ માહિતી આ વિડીયાની અંદર આપી છે. તો આવો જોઈએ આપના કામનો સરસ મજાનો આ વીડિયો. જાહેર રસ્તાના ગેરકાયદેસર કબજા બંધ કરવાના જે કિસ્સા આવે, આવી પરિસ્થિતિમાં કાયદા મુજબ કેટલાક સ્પષ્ટ ઉપાયો આપણે આની અંદર બતાવવા માંગીએ છીએ. અને આવા કિસ્સામાં પરિસ્થિતિમાં અલગ અલગ શું કરી શકીએ કે જે ખેડૂતો અને ગ્રામ પંચાયત તાત્કાલિક અપનાવવા જોઈએ. પહેલું, કાયદા મુજબ જાહેર રસ્તાની વ્યાખ્યા ભારતમાં કે ગુજરાતમાં જાહેર રસ્તો એટલે એવો રસ્તો કે જે ગામના લોકો વર્ષોથી સામાન્ય રીતે ઉપયોગમાં લેતા હોય, જેને સરકાર કે ગ્રામ પંચાયતે રસ્તા તરીકે માન્યતા આપી હોય અથવા તો લોકોની લાઇફલાઇન તરીકે એને નકશામાં દાખલ કરેલો હોય. આ કાયદો છે એ Bombay Land Revenue Code 1879 એટલે કે 1879માં, જે આજ સુધી અત્યારે પણ ગુજરાતની અંદર અમલમાં છે. આ મુજબ ગામનો સરકારી જમીન, ગૌચર, ગામનો રસ્તો કે ગામના તળાવ વગેરે જાહેર હિતમાં માનવામાં આવે છે અને કોઈ પણ વ્યક્તિ કાનૂની અધિકાર નથી કે આ માર્ગને દબાવી શકે અથવા તો બંધ કરી શકે છે. બીજું, નવા માલિકનો દાવો કાયદેસર છે કે નહીં જાણવા માટે જો નવો માલિક જમીન ત્યાં ખરીદી અને ખરીદતી વખતે સર્વે નંબરની અંદર જમીન ખરીદી હોય અને એ જમીનમાં રસ્તો દાખલ ન હોય તો પણ જો રસ્તો છે એ વર્ષોથી જાહેર ઉપયોગમાં આવતો હોય, એટલે કે ઓછામાં ઓછા 20 વર્ષથી ઉપયોગમાં આવતો હોય, તો એ રસ્તાને બંધ કરવું એ કાયદેસર નથી. ઇન્ડિયન એસિમેન્ટેન એક્ટ 1882 મુજબ જો કોઈ રસ્તો 20 વર્ષથી સતત જાહેર ઉપયોગમાં હોય તો તેને પબ્લિક રાઇટ ઓફ વે બની જાય છે, એટલે કે પબ્લિકના હકનો રસ્તો બની જાય છે અને એને કોઈનાથી રોકી શકાતો નથી. બીજું કે 150 વર્ષ કે 200 વર્ષ જૂનો કોઈ રસ્તો હોય તો ખેડૂતો પાસે પ્રિસ્ક્રિપ્ટિવ રાઇટ વે સાબિત કરવાની મજબૂત દલીલ હોય છે કે જે ઘણા વર્ષોથી ઉપયોગમાં લેતા હોય છે. હવે એમનો તાત્કાલિક ઉપાય શું હોય છે કે ખેડૂતો જો નીચે મુજબના પગલાં લે અથવા તો આપણે જે વાત કરીએ છીએ એ પ્રમાણે પગલાં લે તો તરત એનો નિરાકરણ આવી શકે છે. સૌથી પહેલું, લેખિતમાં ગ્રામ પંચાયતને અરજી આપવી, રસ્તો જાહેર ઉપયોગમાં છે તે જણાવી અને રસ્તો ખુલ્લો કરાવવા માટેની માંગણી કરવી. પંચાયતના ગ્રામ નકશા, રેકોર્ડ ઓફ રાઇટ, 7/12 8ના ઉતારા વગેરે ગામની જે જૂની નોંધપોથી હોય એમાં રસ્તો દાખલ લેવાનો પ્રયત્ન કરવો. બીજી વસ્તુ, તલાટી મંત્રીએ અને તાલુકા મામલતદારે લેખિતમાં રજૂઆત આમને કરવાની. મામલતદાર પાસે જાહેર રસ્તાની જમીન માપણી કરાવવાની અરજી કરવી. જમીન માપણી વિભાગ એટલે કે ડીએલઆર સર્વે ડિપાર્ટમેન્ટ પાસે માંગણી કરવી કે રસ્તો જાહેર કે ખાનગી છે તેની માપણી કરી અને ચોક્કસથી એનો નિર્ણય આપે. ત્રીજું, પોલીસ ફરિયાદ એટલે કે એફઆઈઆર જરૂર પડે તો, અથવા તો એનસીમાં જો કોઈ ગેરકાયદેસર તાર ફેન્સિંગ કે ગેટ કરી અને રસ્તો બંધ કર્યો હોય તો એને આઈપીસી એક્ટ એટલે કે આઈપીસી 341, 341 મુજબ રોંગ રિસ્ટ્રેઇન અને આઈપીસી 441 અને 447 એટલે કે આઈપીસી 441 અને 447 મુજબ ક્રિમિનલ ટ્રેસપાસ હેઠળ આની પોલીસ ફરિયાદ થઈ શકે છે. ચોથું, કલેક્ટર અથવા તો ડેપ્યુટી કલેક્ટરને અરજી કરવી. કલેક્ટર પાસે જાહેર માર્ગને ખુલ્લો કરવા માટેનું Section 37 of Bombay Land Revenue Code હેઠળ આની અરજી કરી શકાય છે. અને એ ઉપરાંત કાયદાકીય પ્રક્રિયા એટલે કે લીગલ રેમેડી જે કહીએ છીએ એ પ્રકારે પણ કરી શકીએ. જો ઉપરના પગલાંથી પણ રસ્તો ખુલ્લો ન થાય તો ખેડૂતો આ બાબતે, ખેડૂતો કે કોઈ પણ ચાલનાર વ્યક્તિઓ જે છે, ગામ લોકો કે જે પણ હોય, એ કોર્ટમાં પણ જઈ અને દાવો કરી શકે છે. Civil suit, permanent injunction, civil કોર્ટમાં કેસ દાખલ કરી અને રસ્તો ફરીથી ખુલ્લો કરાવવા માટે તે ઓર્ડર માંગવો. કોર્ટ પાસે અરજી કરી શકાય કે જાહેર ઉપયોગનો રસ્તો છે એને બંધ ન કરે ત્યાં સુધી સ્ટેટસ ઓફ ક્વો જાળવે, એટલે કે જે એમના મર્યાદા છે એને જાળવીને કામ કરે. સેક્શન 133 એ જે છે તે conditional order of remove public nuisance એટલે કે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એટલે કે જે મામલતદાર એસડીએમ પાસે પણ અરજી કરી શકાય અને ગેરકાયદેસર રસ્તો છે એ બંધ કર્યો હોય છે તેને પબ્લિક ન્યુસન્સને તરીકે તેને તાત્કાલિક છે એ દૂર કરવા માટેનો આદેશ આપે છે. આ ઉપરાંત બીજી ડાયરેક્ટ માહિતી હોય તો આરટીઆઈ મારફત પણ માહિતી મંગાવી શકાય. આરટીઆઈ હેઠળ ગામનો નકશો, જાહેર રસ્તાની નોંધ, સરકારી રેકોર્ડમાંથી માહિતી મેળવી શકાય. પાંચમી વસ્તુ, લાગુ પડતી કલમો અને કાયદાઓ એ શું કહેવા માંગે છે? ઇન્ડિયન પિનલ કોડ એટલે કે આઈપીસી, આપણે બધાય શબ્દ સાંભળ્યો છે, તો એનો ફૂલ ફોર્મ આઈપીસી સેક્શન આપણે જે કહીએ છીએ ને, ઇન્ડિયન પેનલ કોડ એટલે કે આ ભારતનો જે નિયમ બંધારણ છે એના Section 341 wrongful restraint, section 425, 426 mischief, જો રસ્તો તોડફોડ કર્યો હોય તો સેક્શન 441 અને 447 એટલે કે 441 અને 447 મુજબ criminal trespass, Bombay Land Revenue Code 1879 એટલે 1879ના સેક્શન 30 મુજબ સરકારી જમીન રસ્તા પર કાયદેસર કબજો દૂર કરવા માટેની કાયદેસરની કાર્યવાહી કરી શકે. Indian Estimate Act 1882 એટલે કે 1882ના prescriptive right of the way, 20 વર્ષથી સતત જાહેર ઉપયોગમાં જે રસ્તો હોય એને કાયદેસરનો જાહેર ઉપયોગનો જ માનવામાં આવે છે. ત્યારબાદ criminal PC section 133 એટલે કે જાહેર રસ્તા પરના જે અવરોધો હોય એને કહેવામાં આવે છે ઓબ્સ્ટ્રક્શન પબ્લિક વે, એને દૂર કરવા માટે કાર્યપાલક દંડ અધિકારી પણ નીમવામાં આવેલા હોય છે અને એ આનું છૂટું કરે છે. ત્યારબાદ છઠ્ઠું છે, ગ્રામ પંચાયત અને સરપંચની આની અંદર શું ભૂમિકા હોય છે? તો ગામનો નકશો તપાસવો, ચકાસવો, નકશામાં રસ્તો દાખલ છે કે નહીં તે તપાસવું, ગ્રામ સભામાં આનો ઠરાવ કરી અને પાસ કરવો, રસ્તો જાહેર છે એ ફરી ખુલ્લો કરાવવા માટે તાત્કાલિક રિપોર્ટ છે એ મામલતદારને અને તાલુકા પંચાયતને મોકલવો. સાતમું, ખેડૂતોને પ્રેક્ટિકલ સલાહ કે બધા જ ખેડૂતો અથવા તો જે ચાલનારા લોકો છે એ મળી અને એક જોડણી એટલે કે એક અરજી કરવી, જેથી આ મુદ્દો છે, કેસ છે એ મજબૂત બને. જૂના લોકોના હલફનામા એટલે કે એમના એવિડન્સ છે અથવા તો એફિડેવિટ એ લેવડાવવા કે રસ્તો છે એ વર્ષોથી ઉપયોગમાં લેવામાં આવેલો છે. જમીન માપણીનો રેકોર્ડ, 7/12 આઠાના ઉતારા, ગામનો નકશો, ફોટા વગેરે પુરાવા તરીકે એકઠા કરવા અને તાત્કાલિક પોલીસમાં એટલે કે નોન કોગ્નિઝેબલ કમ્પ્લેન્ટ અથવા તો એફઆઈઆર નોંધાવી, જેથી પુરાવા રહે અને રસ્તો છે એ તાત્કાલિક ખુલ્લો ન થાય તો એના સિવિલ કોર્ટના સ્ટે ઓર્ડર મુજબ આપણે એમાં લઈ શકીએ અને આ રસ્તો છે એને ખુલ્લો કરી શકીએ. તો મિત્રો, આ મુખ્ય વાત છે કે જ્યારે જ્યારે પણ ગામડાની અંદર ખાસ કરીને વધારે હોય, શહેરોમાં પણ હોય છે, પણ આજે ઘણી બધી જગ્યાએ એવા કોઈ દબંગ માણસ આવે, ગામડાના નાના માણસો, ભોળા સીધા સાદા માણસો, ખેડૂતોને જવાના રસ્તા અથવા તો મિલકત છે એને દબાવી પાડવાનો પ્રયાસ કરતા હોય, ત્યારે એના માટે ખાસ આ વિડીયો છે. એટલે આપ બધા આને શાંતિથી સાંભળશો અને આને જાણશો અને આનો અમલમાં જ્યારે જ્યારે પણ જરૂર પડે ત્યારે દરેક વ્યક્તિ એ ઉપયોગમાં કરી શકે. મિત્રો, આપને આ માહિતી સારી લાગી હોય, આપને કામની લાગી હોય, યોગ્ય લાગી હોય તો ચોક્કસથી કોમેન્ટ કરી અને જણાવશો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરશો, જેથી કરી અને જે લોકોને જરૂરિયાત છે, જેને તકલીફ પડે છે એ આની અંદર આનો ઉપયોગ લઈ અને કાર્ય કરી શકે છે. તો મિત્રો, આપને કેવો લાગ્યો આ વિડીયો એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને વધુ આવા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ જરૂરથી આપશો. ફરી મળીશું એક નવા વિષય અને નવા વિડીયા સાથે, ત્યાં સુધી રજા આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.